આવેલ સ્વતંત્ર સેનાની શ્રીજીભાઈ વેસાણી જન્મ જયંતિ નિમિત્તે તેમના સ્મૃતિ સ્મારક અને ધારાસભ્ય ગોપાલ ઇટાળિયા દ્વારા હાથોડા કરવામાં ભેસાણ મામલતર કચેરી ખાતે આવેલ સ્વતંત્ર સેનાની શ્રી મેઘજીભાઈ ભેસાણિયા જન્મજયંતીની નિમિત્તે તેના સ્તૃતિ સ્મારકને ધારાસભ્ય ગોપાલ ઇટાળિયા દ્વારા હાથોણા કરવામાં હતા સત્યાગ્રહી વકીલ અને સ્વતંત્ર સેનાની આઝાદીના લડવૈયા મેઘજીભાઈ ભેસાણિયાની 137મી સાડાત્રીસમી જન્મજયંતી નિમિત્તે ભેસાણ તાલુકા મામલદાર કચેરી ખાતે મામલતાર શ્રી પારગી સાહેબ તેમજ વિસાવદર પેસાણના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાળીયા અને ભેસાણ તાલુકાના સામાજિક અગ્રણીઓ દ્વારા મેઘજીભાઈ કરેલા કર્મોને યાદ કરી તેમની જયંતિ નિમિત્તે ભેસાણ મામલતદાર કચેરી ખાતે આવેલા વીર સ્મૃતિ સ્મારકને હારતોરા કરવામાં આવ્યા હતા એક ખેડૂત પરિવારમાં અને નાના એવા છેવાડાના વિસ્તારોમાં રહીને પણ માણસ ધારે તે કરી શકે મેઘજીભાઈએ એક શિક્ષકની નોકરીથી શરૂઆત કરી સ્વતંત્ર ચળવળમાં જોડાઈને જેલવાસ દરમિયાન વેઠેલી અનેક યાતનાઓ સહન કરી પણ આગળ અભ્યાસ કરીને પોલીસ ધારાશાસ્ત્રી પણ બન્યા હતા 1936 છત્રીસ દરમિયાન પોતાનું સત્ય વિજય અખબાર સ્થાપીને પોતે અંગ્રેજ સરકાર વિરુદ્ધ ચોપનિયા છાપી લોકોને સ્વતંત્ર ચળવળથી માહિતગાર કરતા હતા તેમજ લોકોને આ ચળવળમાં જોડાવા પ્રેરણા આપતા હતા અને કહેતા કે આપણા મકાનના દુઃખનું મૂળ કારણ અંગ્રેજો છે તેથી મા ભૌમની ગુલામોની જંજીરો તોડવા કાજે આ સ્વતંત્ર સંગ્રામમાં કૂદી પળો આવવા રાષ્ટ્રભક્ત ગાંધીજન અને સત્યાગ્રહી વકીલ શ્રી સ્વ મેઘજીભાઈ જેઠાભાઈ વેસાણીયાની આજે જન્મજયંતિ નિમિત્તે વેસાણ મામલતદાર કચેરી ખાતે મેઘજીભાઈ મહેસાણીયાનું સ્મૃતિ સ્મારક મળેલ આવેલ છે તે આજે તારીખ તેર ઓગસ્ટના રોજવી સ્વાતંત્ર્ય સેવાની વકીલ અને આઝાદીના લડોઆયા મેઘજીભાઈ જેઠાભાઈ જન્મ જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં ભેંસાણ તાલુકા શ્રી પારઘી સાહેબ સત્યશી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાળીયા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા તાલુકા પ્રમુખ કિશોર સાવલિયા પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણીયા મેઘજીભાઈના પુત્ર ભુવનભાઈ ભેસાણીયા દ્વારા મેઘજીભાઈના સ્મૃતિ સ્મારકને હાડતો રાખવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ખોડલધામ કન્વીનર ગિરધર દભાઈ કાનગડ પ્રોફેસર હરેશભાઈ કાવાણી એડવોકેટ ગોપાલ જાદવ કુણાલ કપુરિયા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધવલ કથિરિયા અને નરેશભાઈ મોયે ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર ગોપાલ ભેસાણીયા ભેસાણી आज પહેસાણ મામલતદાર કચેરી ખાતે અમે બધા ઉપસ્થિત થયા છીએ પહેસાણના વીર મહાપુરુષ જેમણે ભારતની સ્વતંત્રતામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણી ઉર્ફે મેઘજી જેઠા શુદ્ર આજે એમની જન્મજયંતિ છે મેઘજી બાપાએ દેશને અંગ્રેજોની અને નવાબની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે ખૂબ ખૂબ લાંબો સંઘર્ષ કર્યો બધું વેઠવું પડ્યું ત્યાં સુધી કે એમણે નવાબ નવાબની સામે પળવો કર્યો જુનાગઢ નવાબે એમને રાજ્ય નિકાલ આપ્યો છે તો જુનાગઢ ની હકુમત માંથી તેમ છતાંય વિરજી બાપાએ દેશને આઝાદ કરાવવાની લડાઈમાં પીછે હજ ન અંગ્રેજોની સામે પણ બળવો કર્યો અંગ્રેજોની અદાલતની અંદર અંગ્રેજોના ન્યાયાધીશને પણ એમણે ચેલેન્જ ફેંકેલું આવા નખશી દેશપ્રેમી સમાજપ્રેમી અને એનાથી વિશેષ આગળ વાત કરું તો મેઘજી બાપા પોલીસમાં રહી ચૂક્યા હતા વકીલ હતા શિક્ષક હતા લેખક હતા કવિ હૃદય હતા અને છેલ્લે સંત પુરુષની કક્ષાએ પણ તેમણે પોતાના જીવનને વિતાવેલ એવા મહાજ્ઞાની અને મહા તજજ્ઞ વ્યક્તિ આજે એમની જન્મ જયંતિ છે ત્યારે એમના પરિવારના સીધી લીટીના વારસદાર એમના પ્રપુત્ર એવા ભવન બાપા પણ આજે અમે બધા ઉપસ્થિત થયા છીએ વેસાણિયા પરિવારના આગેવાનો પટેલ સમાજના આગેવાનો સર્વ જ્ઞાતિના સૌ આગેવાનો ભેગા મળી વેસાણની આ મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહી આજે મેઘજી બાપાને સ્મરણ વંદન કર્યું છે એમના જન્મ જયંતિ નિમિત્તે એમને યાદ કરી એમના વિચારો એમનો વારસો એમણે કરેલા સંઘર્ષને અમારા જીવનમાં કેમ ઉતરે કેવી રીતે પ્રેરક બળ બને એવી પ્રાર્થના કરી છે ભગવાનની મિરજી બાપાને અને આજે ખૂબ આ ઐતિહાસિક અને પ્રેરણા આપે એવા દિવસ નિમિત્તે વિશેષ રૂપમાં મને ધારાસભ્ય તરીકે અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી એ બદલ હું મને સૌભાગ્યશાળી માનું છું મિરજી બાપાને યાદ કરી અને આગળ વધવાની પ્રાર્થના કરી છે જય જય ગુજરાત